નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ત્રણના સંસ્કૃત વિષયના પાઠ નંબર સાત વિશ્વાસો નૈવે કર્તવ્ય, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર એક, નીચેના પરિચ્છેદનું સુંદર અક્ષરે લેખન કરો. તો અહીં જે પરિચ્છેદ આપેલો છે તેમનું તમારે સુંદર અક્ષરે લેખન કરવાનું છે. પ્રશ્ન નંબર બે, આપેલ શબ્દોને સંસ્કૃતમાં લખો. નંબર એક, શોધે છે તો અવિન્શ્યતિ. નંબર બે, લૂચું તો વચકઃ. નંબર ત્રણ, ભૂલી જાય છે વિસ્મરતિ. નંબર ચાર, ઝડપથી તો શીઘ્રમ. નંબર પાંચ, ક્રોધ કરે છે તો ક્રુધ્યતિ. નંબર છ, પ્રહાર કરે છે પ્રહરતિ. નંબર સાત, નાસી જાય છે પલાયાતે. નંબર આઠ, દોડે છે ધાવતી. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. નંબર એક, વને એકા ખાલી જગ્યા અસ્તિ અજા. નંબર બે, સહ સુકોમલમ માંસમ ખાલી જગ્યા ઈચ્છતિ ખાદિતુમ. નંબર ત્રણ, અજા શિશુઃ શૃંગાલેન ખાલી જગ્યા ગચ્છતિ સહ. નંબર ચાર, શિશુમુખાત ઘટનામ ખાલી જગ્યા અજા ક્રુધયંતી શ્રુત્વા. નંબર પાંચ, પુત્ર અપરિચિતસ્ય ખાલી જગ્યા કદાપી વિશ્વાસઃ નૈવ કર્તવ્યઃ. તો જવાબ આવશે ઉપરી. પ્રશ્ન નંબર ચાર, પાઠનું વાંચન કરીને પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. નંબર એક, શૃંગાલઃ કિમ પશ્યતિ? શૃંગાલઃ અજા શિશુઃ પશ્યતિ. નંબર બે, કઃ વજકઃ અસ્તિ? તો શૃંગાલઃ વજકઃ અસ્તિ. નંબર ત્રણ, શિશુમુખાત ઘટનાં શ્રુત્વા અજા કિમ કરોતિ? શિશુમુખાત ઘટનાં શ્રુત્વા અજા ક્રુદયતિ, શૃંગાલ પ્રહરતિ ચ. નંબર ચાર, સ્વપુત્રેણ સહ વજકં શૃંગાलं દ્રષ્ટા અજા કિમ વદતિ? તો સ્વપુત્રેણ સહ વજકં શૃંગાलं દ્રષ્ટા અજા વદતિ પુત્ર ભવાન એતેન સહ કુત્ર ગચ્છતિ અस्य વિશ્વાસઃ ન કરણીય. નંબર પાંચ, અજા શિશુઃ કિમર્થં રોદિતિ? તો અજા શિશુઃ વને માર્ગ વિસ્મરતિ અતઃ સ રોદિતિ. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો.
નંબર એક, ગચ્છ, તો જવાબ આવશે સહ ગચ્છતિ. નંબર બે, લીખ, તો સહ લિખતિ. નંબર ત્રણ, પઠ, તો સહ પઠતિ. નંબર ચાર, ક્રીડ, તો સહ ક્રીડતિ. નંબર પાંચ, ચલ, તો જવાબ આવશે સહ ચલતિ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે અહીં કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ આપણને પ્રશ્ન નંબર છ, નીચેના વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. નંબર એક, હું દરરોજ સંસ્કૃત વાંચું છું, તો જવાબ અહમ પ્રતિદિનમ સંસ્કૃતમ પઠામી. નંબર બે, મારું નામ જૈનિલ છે, મમ નામ જૈનિલ અસ્તિ. નંબર ત્રણ, મારા દેશનું નામ ભારત છે, મમ દેશસ્ય નામ ભારતમ અસ્તિ. નંબર ચાર, રમેશ શાળામાં જાય છે, રમેશ વિદ્યાલયમ ગચ્છતિ. નંબર પાંચ, સુધા પુસ્તક વાંચે છે, સુધા પુસ્તકમ પઠતિ. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલો ગદ્યખંડ વાંચીને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. તો અહીં જે ગદ્યખંડ સંસ્કૃતમાં આપેલો છે જેને તમારે વાંચન કરી નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. જોઈએ નંબર એક, નરેન્દ્ર ભિક્ષુકાય કિમ દદાતિ? તો જવાબ આવશે નરેન્દ્ર ભિક્ષુકાય ધનમ વસ્ત્રમ ચ દદાતિ. નંબર બે, કૃપિતા માતા નરેન્દ્રમ કુત્ર સ્થાપયતિ? તો જવાબ આવશે કુપિતા માતા નરેન્દ્રમ પ્રકોષ્ઠે સ્થાપયતિ. નંબર ત્રણ, ભિક્ષુકઃ કિમ યાચતે? ભિક્ષુકઃ વસ્ત્રમ યાચતે. નંબર ચાર, કઃ આનંદિતઃ ભવતિ? ભિક્ષુકઃ આનંદિતઃ ભવતિ. નંબર પાંચ, સઃ એવ બાલઃ કેન રૂપેણ પ્રસિદ્ધ ભવતિ? તો જવાબ આવશે સઃ એવ બાલમ વિવેકાનંદ રૂપેણ પ્રસિદ્ધ ભવતિ. વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.